Porbandar જિલ્લામાં પેશકદમી હટાવવા અંગે ઝુંબેશ ચાલી રહી છે, ત્યારે રાણાવાવમાં ગોચરની જમીન પરનું દબાણ દૂર કરવા અંગેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. રાણાવાવ શહેરની નજીક જ ગોવાની ધાર નામનો વાડી વિસ્તાર આવેલ છે, ત્યાં સર્વે નંબર બે હજાર પચીસની ગોચરની જમીન છે, જે જમીન પર દબાણ અંગે ફરિયાદો ઉઠી હતી. આ વિસ્તારમાં દબાણ દૂર કરવા રાણાવાવના વહીવટી તંત્રની એક ટીમની રચના કરી હતી, જે ટીમ દ્વારા આવું દબાણ દૂર કરવા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જેમાં પ્રથમ દિવસના રોજ સર્વે નંબર બે હજાર પિસ્તાલીસમાં આવેલ ઓરડી દિવાલો અને ચારસો જેટલી આંબાની કલમો, કુલ મળી સત્તરસો ચોરસ મીટર જેટલી જમીન પરનું દબાણ દૂર કરવામાં આવ્યું હતું.
સાહેબ, આજરોજ જે ડિમોલેશન આપશ્રી તરફથી થયેલું છે એ કઈ જગ્યામાં, કયા વિસ્તારમાં અને કેટલું દબાણ દૂર કરેલ છે?
રાણાવાવ તાલુકાના સિટી વિસ્તારમાં આવેલ સરકારી ગોચરની સર્વે નંબર વીસ પિસ્તાલીસના સરકારી જમીન ઉપર જુદા જુદા ઈસમો દ્વારા દબાણ કરી બિન અધિકૃત અધિકૃત રીતે કબજા વાળેલા હતા. તેમનું ગઈ તારીખ પચીસ ત્રણના રોજ તેમને ધોરણસર કાયદાની પ્રક્રિયા પૂર્ણ કરી અને ખુલ્લો કરવા માટેના આદેશો કર્યા છે. તેમ છતાં પણ આ સરકારી જમીન ઉપર આ ઈસમો દ્વારા પોતાની રીતે કબજો ખાલી ન કરાવતા સરકારી વહીવટી તંત્ર દ્વારા આ કબજો સરકાર હસ્તક લેવા માટેની કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં પાંચ ઈસમો દ્વારા અંદાજે ગઈકાલે ત્રેવીસ હજાર ચોરસ મીટર જેટલી જગ્યા ખુલ્લી કરવામાં આવેલ છે, જેની હાલની બજાર કિંમત ગણવા જઈએ તો એક કરોડ ને એંસી લાખ જેટલી થાય છે, જે ખુલ્લી કરાવી અને સરકાર હસ્તક લેવામાં આવેલ છે.
આ કામગીરીમાં પીજીવીસીએલના ટીમ ટીમ મામલતદાર કચેરીની ટીમ અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસનો સ્ટાફ પણ સાથે રહ્યો હતો. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.